ત્રણ ડાયમંડના ગણપતિ કે જેની કિંમત 2200 કરોડ. આ ત્રણેય ડાયમંડ કુદરતી રીતે નિર્માણ પામેલા છે, એટલે કે આ રફ ડાયમંડ છે. સુરતના પીપલોદ વિસ્તારમાં રહેતા કનુભાઈ આસોદરિયા હીરાના વેપાર સાથે સંકળાયેલા છે, જેમની પાસે આ ખાસ ત્રણ ડાયમંડના ગણપતિ છે. વર્ષ 2002માં કનુભાઈએ બેલ્જિયમમાંથી ત્રણ રફ ડાયમંડની ખરીદી કરી હતી, ત્યારે તેમના પિતાજીને સપનું આવ્યું કે ડાયમંડ સ્વરૂપે ગણેશજી આપણા ઘરે પધાર્યા છે, તેથી તમે પાર્સલ ધ્યાનથી તપાસજો. અને પછી
અમે બીજે દિવસે એ પાર્સલ તપાસ્યું તો ખરેખર એક ભગવાનના મોટા આશીર્વાદ મળ્યા કે જે ડાયમંડ છે પણ ગણેશજી આકારનો કુદરતી છે. અને એને પછી અમે સર્ટિફિકેશન કરાવ્યું અને ધીરે ધીરે લોકોને જાણ થતી ગઈ અને આજે 30 કન્ટ્રી કરતાં વધારે કન્ટ્રીના મહાનુભાવો, મોટા પોલિટિશિયન, ધર્મગુરુઓ, ડેલિગેશનો દર્શન કરવા આવે છે.
પ્રથમ ડાયમંડ કે જેનું નામ કરમ ગણેશા રાખ્યું છે, જે 182.3 કેરેટનો છે અને વજન 36.5 ગ્રામ છે અને તેનો આકાર કોહિનૂર કરતાં પણ મોટો છે. તેની આંતરરાષ્ટ્રીય બજારોમાં કિંમત 900 કરોડ જેટલી થાય છે. બીજા ડાયમંડની વાત કરીએ તો તેનું નામ ક્રિષ્ના પિંગાક્ષા છે, જે 26.42 કેરેટનો છે અને તેની હાઇટ 1.5 સેન્ટીમીટર છે અને તેની આંતરરાષ્ટ્રીય બજારોમાં કિંમત 750 કરોડ જેટલી છે. જ્યારે ત્રીજા નંબરના ડાયમંડનું નામ કર્મ શુભમ ગણેશ છે, જે 8.1 કેરેટનો છે, જેની હાઇટ 1 સેન્ટીમીટર છે. આ હીરાની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત 550 કરોડ જેટલી થાય છે. કરમ ગણેશાને વર્ષ 2017માં વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.